મહેસાણાની બાજુમાં આવેલી પાંચોટ ગામ વિસ્તારની હદમાં આવતી હરદેસણ રોડ પર આવેલી સ્પોર્ટ્સ સંકુલની સામે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. આ ગંદકીના સામ્રાજ્યમાં જે ગૌચરમાં આવેલું છે અને ડમ્પિંગ સાઇટ બનાવવાના કારણે અહીંયા વસવાટ કરતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. પાંચોટ તેમજ આજુબાજુના વિસ્તારોમાંથી મળમૂત્ર ભરેલું ટેન્કર અહીંયા ખાલી કરવામાં આવતું હોવાની સ્થાનિકોએ રજૂઆત કરી છતાં પણ ગ્રામ પંચાયત આંખ આડા કાન કરતા હોય છે તેવું સ્થાનિકો દ્વારા જાણવા મળ્યું હતું. સ્થાનિકોએ આજુબાજુના ખેડૂતો આ ગંદકીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અહીંયા ગૌચર હોવાને કારણે ગાયો ચરવા આવતી હોય છે, પરંતુ ગંદકીના સામ્રાજ્યમાં ગાયોને પણ પ્લાસ્ટિક ખાવાનો વારો આવ્યો છે. તાજેતરમાં જ એક ગાયના પેટમાંથી ઓપરેશન દરમિયાન મસ્ત મોટો પ્લાસ્ટિકનો જથ્થો બહાર કાઢવામાં આવ્યો હતો, જો કે ગાય માતાનું પણ મૃત્યુ થયું હતું. ડમ્પિંગ સાઇટમાં ખનીજ માફિયાઓ દ્વારા માટી ચોરી થતી હોય તેવું પણ સ્થાનિકો દ્વારા જાણવા મળ્યું હતું. જ્યારે સમગ્ર રજૂઆત ગ્રામજનો અને ખેડૂતો દ્વારા ગ્રામ પંચાયતમાં કરવા ગયા હતા, જ્યાં તેમને મોટું તાળું જોવા મળ્યું હતું. સ્થાનિકોએ અવારનવાર ગ્રામ પંચાયતમાં સ્થાનિક પડતી મુશ્કેલીઓ બાબતે રજૂઆત કરવા છતાં પણ કોઈએ તેમની રજૂઆત સાંભળતું નથી તેવું સ્થાનિકો દ્વારા જાણવા મળ્યું હતું. ગ્રામ પંચાયતની બાજુમાં જ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, જેના કારણે ગામની સફાઈ કઈ રીતે થશે તે એક મોટો પ્રશ્ન જોવા મળી રહ્યો છે.
હું પોચટ કિસાન મંડળનો પ્રમુખ છું સાહેબ, અને અમારી એવી રજૂઆત હતી સાહેબ, અમે વારંવાર છેલ્લા ત્રણ વર્ષથી રજૂઆત કરતા આવીએ કે આ હરદેન રોડ ઉપર જે ગૌચરનો ખાડો કરી માટી ભરાય અને જે કચરો નખાય અને કચરામાં હજારો ગાયો ફરતી હોય, એ ગાયોનો એ કચરો ખાઈને એ દૂધ ડેરીમાં જાય, ડેરીમાંથી જિલ્લા સંઘમાં જાય, એ દૂધે પણ આરોગ્ય રહિત હોય, એની કાર્યવાહી કરવા જેવી અને એ કચરો બંધ કરી સદંતર અને જે ગાયો ખેડૂતોને ભજવાડ કરી રહી અને એ કચરો હળગાવવામાં થાય, ભમરા ઉડ્યો ખેતરમાં, ખેડૂતો પોણત કરતા હોય સાહેબ જે તે વખત, અને પોણત કરતા હોય ને એટલે ખેડૂતોને પાણી મૂકીને નાહવું પડે અને રાતની વગડામાં ગાયો અને આખરા ઓહ પડે ખેડૂતોને સાહેબ, બરાબર. અને અમે એ રજૂઆત પંચાયતમાં કરી રૂબરૂમાં, તો કાલે લેખિત પણ આલ્યું સાહેબ. અમે તે લેખિતમાં અમે કીધું કે તમે નહીં ખોટો તો અમે આગળ કાર્યવાહી કરીશું કે તમારે જે થાય કરી લેજો, આવું ચોખ્ખું સરપંચ તલાટી અમને કીધેલું અને અમે લેખિત આપેલું હોય એમને. માટી પણ માટીનું પણ ખનન થઈ રહ્યો, તાજેતરનો તાજો ખાડો, તાજા ટેકરા જીરા એ હાલ બી મોજૂદ જ છે. એક ત્રણ વર્ષથી રજૂઆત કરતા આવીએ અમે.
સાહેબ, ખેડૂત ખેડૂતને એટલી બધી તકલીફ અને ગાયો એટલી બધા વખા પાડે રાત દિવસ, તે આમ કોઈ ના પૂછ્યાની વાત, કશું એરંડા કે ઘઉં કે બાજરી કોઈ પણ કઠોળ વસ્તુ પણ કશું રાખતા નહીં. અને એટલો એટલી બધી સમસ્યા ને એટલા બધા રાતે પણ ગાયો આવે ને દિવસે આવો, અમારે ક્યાં જવું સાહેબ? હવે ગાયો હોય આખો દિવસ એના હોય જ રોય અને ચોય જઈને એના વસી વસ્તી બિચારે બપોરે ઘેર ખેડૂતો ખાવા જાય એટલે પછી આખી ગાયો હોય બધી ખેતરોમાં જાય અને કલાકમાં બે કલાકમાં આવતા આવતા તો બધું પૂરું કરી દે સાહેબ.
બાજુમાં મારો તબેલો છે, હું પશુપાલનનો ધંધો કરું છું, બોર છે, બરોબર. એના લીધે અત્યારે હાલ નુકસાન બહુ આવે છે તબેલામાં. રાતે કચરો હળગાવી છે અને ધૂણો પણ બહુ આવે છે. અમે બે ત્રણ વાર પોચોટ ગ્રામ પંચાયતમાં ફરિયાદ કરી હતી, બરોબર, પણ એનો કંઈ નિકાલ આવ્યો નથી સાહેબ. માટી ચોરી કરી જઈ છે, બરોબર. પછી મહેસાણાની અંદર પેલા જે બધું ખરાબ પાણીના ટેન્કરના બધું લઈને સંડાસ બંડાસના જે ટેન્કર આવી છે એ બધા અહીંયા વેરી છે. એક બે વખત હું ટેન્કરવાળાને પકડ્યા હતા અને ના એ પાડી હતી, બરોબર. પણ એમને કહેવું એવું છે કે અમને ગ્રામ પંચાયતે કીધું હતું.
તના જોડી કચરો નોખો તે વાયરાનો પવન આવે એટલે સીધા ખેતરમાં જઈ અને હળગાવું એટલે ધુવાળો ગવાતો નહીં. અમારે શ્વાસની તકલીફ એટલે આખી રાત બેહી રહે ઉપર હળગાવું એટલે પોણત કરતા હોય તો અમારે તો જવું કીએ અને ભમરા બે અને હળગાઈ દઈ.
હવે આ તો આમ તો પંચાયતથી રાત્રિ સુધી ચાલુ હોય, એના બદલે અત્યારે બપોરે દોઢ વાગે પણ બંધ છે. નહીં કોઈ સરપંચ, ઉપસરપંચ કે સભ્ય કે તલાટી કોઈ હાજર નથી. તો અમારે રજૂઆત કરવી કઈ જગ્યાએ?
કેટલા જઈશું? હું આરોગ્ય ખાતામાં જઈને મારે અમારે રોકવાનો પ્રયત્ન કરવા પડશે કે અમારા શરીરનું ચોવીસ કલાક ધુવાળો અમારા ખેતરમાં, અમારે તો તકલીફ તકલીફ પણ પાક માટે હાનિકારક છે.
ટ્રકો વાળાને કીધું હતું એટલે કે અમે કે કઈ ના આવ્યા છીએ પંચાયતની, પછી શું કરીએ અમે?
પંચાયત
અમારે લાઈને તોડી નાખી,
અમારે લાઈને તોડી નાખી. અમારો બોલ ત્રણ ચાર દાડા બોલ બંધ રહ્યો, રિપેરિંગ કરીને થાક્યા એ ટ્રકો વાળાએ.
આ લોકો સાહેબ એમના વિસ્તારમાંથી ગાયો ભરાવો ઠરાવ કરી અને અમારા વિસ્તારની ગાયો હોય ને એ ભરાવતા નહીં ઈરાદાપૂર્વક. તો કે તમારા વિસ્તારમાં ઠરાવ કરવાનો, પણ એમનું ઠરાવ કરવાનો હોય, જૂનો ઠરાવ એ ફોર્મમાં આખો ઉપયોગમાં આવી જાય.
પાછળ ઉભા, એ પેલા વિષ્ણુભાઈ પાછળ ઉભા એટલે દેખાય, ખબર પડે આખા બધા બોલી.
અને અને અમે કાં રજૂઆત કારણ કે ઠરાવ કરવો પડે, ઓમ કરવો પડે અને મહિનો લાગે ને, પણ એમને ઠરાવ કરી એ જ્યો રહીને એ વિસ્તારની ગાયો એમને ભરાવી, એમને એમનું કામ તો કરી કાઢ્યો પણ ખેડૂતનું કામ નહીં કરતા.
આ બાજુ આવી રે બધા, આ બાજુ આવી જાય, ખબર પડે.
એટલે સત્વરે આ ડબ્બાની જો તોડી નાખવામાં આવ્યો. હજી એક બીજા ડબ્બાની અમને વ્યવસ્થા આવી, એમાં તમે જુઓ નકરો ઝાડવા ઉગી જાઓ, એ દરવાજો તૂટી ગયેલો. આવી કોઈ વ્યવસ્થા કરતા નહીં તલાટી કે સરપંચ, એટલે અમારી કોઈ વાત હોભળી નહીં.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.